ये है हमारा रूम आज का। सोचा नहीं था कि इतना अच्छा होगा, हॉस्टल जैसा लग रहा था, लेकिन कोई ज़्यादा प्रॉब्लम नहीं है। माई हमारी पानी पीते हुए यहाँ पर ऐसे छोटी सी बंद बंद, हाँ बारी बंद है। और ये गुजराती जुगाड़ वाला बाथरूम ऊपर ऐसे पतरे जैसा डाल दिया है। बाकी अच्छा है, नहाने धोने में ज़्यादा दिक्कत हो ऐसा नहीं है। तो इस तरह है अभी। चलो nageshwar के शिव महादेव शंभू की मूर्ति देखिए। ટી સિરીઝના માલિક ગુલશન કુમારે વર્ષો પહેલાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલો છે. અમે પહોંચી ગયા છીએ. આ નજારો રિયલમાં જોવાની મજા આવે. મોબાઈલમાં તો ઠીક છે, સારું જ લાગે, પણ એના કરતાં વધારે સારું રિયલમાં લાગે. यहाँ પર ફોટો કા બહોત બડા, જ્યાં જોવો ત્યાં ફોટો, લોકો ફોટો પાડી રહ્યા છે, કારણ કે મૂર્તિની પ્રતિમા એવડી છે. ત્યાં તો પછી જવાય ને, મેઇન તો વાં ટ્રાફિક હોય એ પહેલાં પૂરું કરાય ને. અહીંયા તો કાંઈ નથી ટ્રાફિક, ત્યાં બહુ ટ્રાફિક. હા, એમાં જ વાર લાગવાની છે. ચપ્પલ અહીંયા કાઢી નાખો, બહુ આગળ કાઢશો ને ત્યાં પછી ગોતવા નહીં મળે. એના કરતાં અહીંયા ઊંધા હવરા કરી નાખો. હા, ત્યાં તને જે જે બતાવીશ, જે જે બતાવીશ ને ગાય હોતે એ છે મોટી બધી. હાલ અંદર હશે, અંદર હાલ હાલ. લાઈન છે જ. લેડીઝની અલગ છે, જેન્ટ્સની આ છે, લેડીઝની આમ છે. જેન્ટ્સ લેડીઝ અલગ છે કે ભેગું જ છે? એક આવી રીતે અહીંયા લાઈન છે. મોબાઈલની પાબંદી હજી સુધીમાં અહીંયા નથી દેખાણી. આગળ જતા જો મનાઈ હશે તો દર્શન નહીં કરાવીએ છીએ કે લગભગ અંદર તો એલાઉડ નહીં જ હોય. જો હું અંદર નહીં હોય, લાઈન મોટી. હાલો વોકિંગ કરો. તેડી લઉં લાય.
ગાડીમાં વોકિંગ સારું થઈ જાય, આમથી આમ આમથી આમ, એક લાઈનમાં 5 વખત હાલવાનું થાય. હજી આગળ એ છે ને ન્યાય પાછી ન્યાય એટલી વાર હાલે, એટલે 10 વાર હાલે તો માણસ થાકી જાય. પછી દર્શન કરવાની મજા જ આવે ને મહાદેવ. 5 પ્રદક્ષિણા પતી ગઈ, હવે આગળની 5 હશે પાછી, ત્યાં જોઈએ કેટલું છે. ઓકે ઓકે, એ પણ કઈ એક રોટલીની ખબર હોય એવી. ચલો, nageshwar મંદિરની પાછળ એક નાનું એવું તળાવ સુંદર રમણીય જોઈ શકાય છે. વેદુ એ રહી અંદર અહીંયા હવનકુંડ જેવું છે. હે તું લોટી નો લઈ આવ્યો માછી હાટું?
નીચે ઉતરો.
હે
એ તો માછલીઓ કેટલી બધી.
હા, વ્લોગ તો ચાલુ જ છે, વ્લોગ તો આપણું બધું ચાલુ જ છે. તો અત્યારે આવડા મોટા મહાદેવ અહીંથી તમે જોઈ શકો, એકદમ નીચેથી મોટી પ્રતિમા શિવજીની, વિશાળકાય પ્રતિમાની નીચેથી પ્રદક્ષિણા ચાલુ છે. હર હર મહાદેવ, જય જય શિવ શંભુ, જય nageshwar.
કોઈ પાછળ ઝીલું નહીં. હર હર મહાદેવ.
ઝીલ ઝીલ તું ઝીલ.
હર હર મહાદેવ.
આય એમ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
કે શિવ?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. સામેથી તડકો આવે છે. હર હર મહાદેવ.
મહાદેવ હર.
કેટલા બધા પારેવાઓને સમાવીને બેઠા છે મહાદેવ. નાગની ફેણ પણ દેખાય છે અહીંથી, જો કે મોબાઈલમાં નહીં દેખાય,
અહીંયા ઊભી રે,
એટલી ઊંચી આમ જો તો ઊંચી
થોડું થોડું દેખાય.
ત્યાં ઊભી રે, પપ્પા ફોટો પાડે.
નહીં, આટલી ઊંચી તો મૂર્તિ ને પછી આટલા ઊંચા ઉપર તો બેહાય નહીં.
એનું મંદિર એવું હોય છે. હા, નિવારણ એ કે હા, એ એટલે એટલે હાલો gopitalav.
એનું નિવારણ હોય ને કઈ કઈ એમનું આ જ હશે અહીંયા જ
હું
આર્ય રૂકમણી મંદિર જો આર્ય.
રૂકમણી મંદિર.
હા, તો આ જઈશે હો.
મમ્મીને એમ કહું છું, એ આવ્યા હતા
હા, એ જોઈને
આ જો
એટલે તમે અહીંથી પેલા દર્શન કરીને આમ ગયા હોય એટલે.
લડ્ડુ ગોપાલ, આર્ય રૂક્ષ્મણી મંદિર જો પ્રવેશ દ્વાર.
તળાવે જતા હોય પછી મંદિરે દર્શન કરી લેવું. વૃક્ષમાં
કાંઈ છે નહીં, બજાર તો મોટી છે.
માણસો આવતા જ હોય ને એ તો અત્યારે એનો ટાઈમ થઈ ગયો બંધ કરવાનો.
બજાર તો છે.
ઉત્તરાયણની અસર પણ દેખાય છે. વેદુ ને દાદા બે આગળ આગળ જતા રે. રામ નામ કો તેર કા તેરતા પથ્થર, gopitalav પ્રવેશ દ્વાર. રામ નામ, રામ નામનો એક પથ્થર અહીંયા આવ્યો તો એ હોતે છે. અહીં તરતો આ બાજુ ક્યાંક છે. એ ચંદન ભેગું કરે કે શું કરે? તું રે માછલી તો ન પકડતા હોય. એ જ પૂછવા જાવ. આ શું કરો છો? ચંદન ભેગું કરો એટલે લો ચુંબકમાં થાય કે? ઓકે, હા, એટલે જ હું કહું. તો એ કેવી રીતે ભેગું કરે? એ તો સિક્કા તો બરાબર. નો એક પથ્થર અહીંયા પ્રસાદી રૂપે તરતો પાણીમાં. હા, રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે તો
એ ઓલા બેન જ રહેતા હશે.
રામ લક્ષ્મણ હનુમાનજી મહારાજ.
અલે શિવું, આ સિક્કો નાખ દે.
આપો સિક્કોને આપી દો. હાલો હાલો, બસ આવતા રહ્યો.
આમાં નાખ દે. દાન સંક્રાંત છે, દાન તો કરવું જોઈએ ને.
ના ના, કરવાનું જ હોય ને બધે સ્થળે યથાશક્તિને.
હા. હા, આ બધાને આવી જ કુમારી હોય બિચારા, બધા આવે માથે 5 રૂપિયા દેતા.
આપણે ત્યાંથી જો શ્રદ્ધા વધે ને ભગવાન ઉપર લોકોની, અને એમની વધે. ગોપીનાથ મંદિર, gopitalav, અર્જુન કુંડ, આવા અલગ અલગ નામ છે. અંદર જાય એટલે જોઈએ શું છે ત્યાં જઈને. ઉભો રે, ઉભો રે, gopitalav જો ક્યાં છે ઘાટ. જો બતક છે એમ એમ કરવા આવશે હોય.
ગોપીઓ અને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સ્નાન કરતા ને એની જે રજ હોય ને એ ભેગી કરતા ને એ ગોપી ચંદન તરીકે અહીંયા બધે વેચતા હોય ગોપી તળાવમાંથી, એટલે એવું જ છે ને. જો રામ નામનો પથ્થર છે. જય શ્રી રામ. જય પાડતી નહીં. હાલો, દો દો બે જગ્યાએ. અહીંયા તો મોટો પથ્થર છે ને આગળ નાનો હતો. રામ મંદિરનો સરસ હતો.
જોયો ને કેવો હતો આમ મેડમ, કેટલો વજન વાળો તોય તરતો હતો.
અઈડો અઈડો એ અહીંયા આમ રિયલમાં લાગે કે આ
અદ્ભુત કહેવાય, અદ્ભુત કહેવાય ને.
હા, રામ નામનો પથ્થર.
કેટલો વજન વાળો તોય તરે પથ્થર. આ કળિયુગમાં આવો આવો હાચ.
કળિયુગમાં હજી જળવાઈ રહ્યો એ જ મોટી વાત કહેવાય ને.
હા, ઈ મહત્વનું, ઈ જ બધાને ખેંચી લાવે ને, નકર કોણ આવે?
હા,
અત્યારે બધા પ્રૂફ ઉપર માનવા વાળા છે.
એ તો એમ જ હોય, પ્રૂફ ઉપર માનવાવાળી દુનિયા છે.
મારા દાદા દીકરો જો કરીએ
મમ્મી, હું જાઉં
ક્યાં જવું છે?
પેલા બહુ જોવા જાઉં.
દ્વારકા બીચનો નજારો તમને બતાવી રહ્યા છીએ. બહુ અહીંયા બેહવાની મજા આવે રાતે કે એમ ઠંડી છે ને થોડી.
ટાઈટ લાગે.
ઠંડી લાગે જ ને.
એ તો મુંબઈનું ઓલું મરીન બીચ રહ્યો ને એવો જ.
જઈએ છે ત્યાં નીચે નથી ઉતરવું હો, પીવું.
ક્યાંય ક્યાંય નથી જતા ભાઈ. હા, પણ આ રહ્યું અહીંયા પગથિયા ને તમે જોવો તો ખરા. હા હા, આમનો ભાઈ.
અહીંયા નીચે જાય.
હા, પણ થોડીક વાર તું પેલા જો આ સનસેટ થયો ને કેવું દેખાય તું, પ્રકાશ જો તું સૂરજનો.
પપ્પા, દરિયામાં કોઈ બે કે ઓલો માછલી પકડવાનું? પપ્પા.
ત્યાં જવું છે? ત્યાં ઠેઠ જવું.
તમે પણ અહીંયા બેહો, વાંધો નહીં.
તમે અહીં બેહો બાકડે,
હા, જો આ રહ્યું, જો આ મસ્ત પથ્થર.
છોકરાઓનું ધ્યાન રાખ.
હા હા, આ રહ્યો પથ્થર એક, બેહો નહીં રહે ખોટું ચડવું હતું.
અહીંયા બેહો હોય તો અહીંયા બેહો. હા, છોકરા ઉપર ધ્યાન રાખશું. જવા આવ્યા હી તો અમે બધા આવતા.
હા, મુંબઈ ન પહોંચી શકતો એના માટે દ્વારકા સસ્તી સિદ્ધપુરની જાત્રા થઈ જાય એવું છે. મુંબઈના મરીન ડ્રાઈવ જેવું લોકેશન અહીંયા તમને જોવા મળે ને સૂરજ ને ચંદ્ર બંને એકસાથે સાંજના 6:30 7 વાગ્યા આજુબાજુનો સમય છે.
આ ઓલી બાજુ અંધારું થઈ ગયું છે. ઓલા મોજામાં આવે છે ને એનો હવા ચંદ્ર.
એકદમ નીરવ શાંતિ અનુભવ કરી શકાય. ઠંડી છે પણ અહીંયા આ ખાડામાં બેઠા હોય ને એટલે બહુ ન લાગે.
હાલો હાલો,
ક્યાં
આમ હવે મંદિર હોય દર્શન કર થાય એમ હોય તો કરી આવીએ ને.
રૂકમણી દર્શન ને એ આવી જ છીએ અમે. ચલો તો દ્વારકાની ગલીઓમાં રાતનો સમયનો નજારો થોડોક બતાવીએ.
આયા છે ને ઓલું
ત્યાં લઈ જાઓ, ત્યાં પહોંચાડી જાઉં તમને. હાલો ને, ત્યાં ઉમે ગાડી નો હરીએ, એટલે આટલા ડિસ્ટન્સથી થોડુંક હાલવું જ પડશે. અત્યારે તો ઉત્તરાયણની આગલી રાતનો વિચાર્યું તું ક્યારે કે ઉત્તરાયણની આગલી રાત દ્વારકામાં કાઢશું? આ બાજુ રે.
વિચાર્યું નતું ને હવે ક્યારે વિચારતું નથી.
કેમ ધરાઈ ગઈ? 9:30 बजे का आसपास का टाइम है और बस ऐसे द्वारका की गलियों में थोड़े बहुत घूम लिए। હવે પાછું હોટેલ બાજુ, આપણું રામેશ્વર ભવન એ ત્યાં એ તરફ જવાનું છે, તો હવે જઈ રહ્યા છે. આ બાજુ આપણી ગાડી પડેલી છે, તો એને લઈને હવે નીકળીએ રામેશ્વર ભવન બાજુ.